સનતકુમારોએ પૂછ્યું કે શિવના લિંગ અને પ્રતિમાની પ્રથમ ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો નંદિકેશ્વર સનતકુમારોને કથા સંભળાવે છે કે સૌ પ્રથમવાર શિવલિંગ ક્યારે પ્રગટ થયું? તો કહે છે કે એકવાર બ્રહ્મા અને વિષ્ણુમાં વિવાદ થયો. શું થયો? કે ભાઈ બંનેમાં વિવાદ એ થયો કે શ્રેષ્ઠ કોણ? બ્રહ્મામાં અને વિષ્ણુમાં વિવાદ થયો શ્રેષ્ઠ કોણ? જો આ એક બહુ મોટો રોગ બી છે સમાજમાં, શ્રેષ્ઠ કોણ? એમ બધાથી પર થાય ને તો પછી છેલ્લે આ વસ્તુ આવે કે શ્રેષ્ઠ કોણ? એટલે જો આજ બ્રહ્માજી બી આવી ગયા છે અને વિષ્ણુ બી આવી ગયા છે અને બે જણામાં વિવાદ થયો કે ભાઈ શ્રેષ્ઠ કોણ? બ્રહ્મા કે હું શ્રેષ્ઠ છું અને વિષ્ણુ કહે છે કે હું શ્રેષ્ઠ છું. બ્રહ્મા કે હું શ્રેષ્ઠ, વિષ્ણુ કે હું શ્રેષ્ઠ, આ કે હું શ્રેષ્ઠ, ઓલા કે હું શ્રેષ્ઠ. બેમાં વિવાદ થયો અને બે જણામાં વિવાદ એટલો બધો વધી ગયો કે પછી તો બે શસ્ત્ર લઈને સામું સામું યુદ્ધ કરવા માંડ્યા. જેમ તમારે કેમ પતિ પત્નીમાં સ્ટાર્ટિંગમાં ખાલી બોલાબોલી થતી હોય ને પછી મારામારી આવી જાવ, એમ શરૂઆતમાં બે પેલા બોલાબોલીમાં હતા ને પછી તમે જુઓ તો એકાબીજા બાણ લઈને મળ્યા મારવા. અને જ્યારે બે જણા એકબીજાને આમ બાણ લઈને હામા હામા મારવા માંડ્યા અને એ જ સમયે સૌ પ્રથમવાર એક જ્યોતિર્સ્તંભના રૂપમાં ત્યાં પરમાત્મા પ્રગટ થયા. જ્યોતિર્સ્તંભના રૂપમાં સરસ મજાનો જ્યોતિર્સ્તંભ આવ્યો અને બે જણા જે યુદ્ધ કરતા હતા અને જ્યોતિર્સ્તંભ પાસે જે આવ્યા ત્યાં બેયના યુદ્ધની જે બેયના શસ્ત્રો હતા એની શક્તિ એ જ્યોતિર્સ્તંભમાં હણાઈ ગઈ અને બે જણા યુદ્ધ કરતા બંધ થઈ ગયા. શિવપુરાણમાં આવું લખ્યું છે. અને આ જ્યોતિર્સ્તંભ જે હતો એ સ્તંભમાં બે જણાના શસ્ત્રોની શક્તિ હણાઈ ગઈ. પછી બે વિચારવા માંડ્યા, આશ્ચર્ય થયું બંને જણાને, બ્રહ્માને અને વિષ્ણુને, કે મળો આ સ્તંભ ક્યાંથી આવ્યો, આ સ્તંભ ક્યાંથી પ્રગટ થયો? સૌ પ્રથમવાર ઈશ્વર શંકર જ્યોતિર્સ્તંભના રૂપમાં પ્રગટ થયેલા. તમે શિવપુરાણની કથા ઘણીવાર સાંભળી હશે પણ આવી નહીં સાંભળી હોય. હા, આ શિવનું પ્રાગટ્ય જેમ વર્ણવ્યું ને એમ મારે અહીં તમને કરી બતાવવાનું છે. જ્યોતિર્સ્તંભ પ્રગટ થયો એટલે બ્રહ્મા અને વિષ્ણુ બે જણા વિચાર કરે કે આ શું હશે, આ શું હશે. બે જણા એનો એન્ડ પામવા માટે, અંત પામવા માટે વિચાર કરે અને સ્તંભના અંતને પામવા માટે વિષ્ણુ નીચેની તરફ ચાલતા થયા અને બ્રહ્માજી ઉપરની તરફ ચાલતા થયા. બે જણા સ્તંભના અંતને પામવા માટે ચાલ્યા. વિષ્ણુ ભગવાન નીચે ચાલ્યા જાય, બ્રહ્માજી ઉપર ચાલ્યા જાય.
હવે એમાં થયું એવું કે વિષ્ણુ ભગવાન નીચે ગયા પણ સ્તંભનો અંત ક્યાંય આવ્યો નહીં. એટલે વિષ્ણુ ભગવાનને એમ થયું કે ભાઈ આ અંત પામી નહીં શકીએ આપણે, આનો એન્ડ ક્યાંય દેખાતો નથી. એટલે વિષ્ણુ ભગવાન પાછા આવી ગયા. હવે આ બાજુ બ્રહ્માજી ઉપર ગયેલા, એટલે બ્રહ્માજી ઉપર ગયા હતા. વિષ્ણુ ભગવાન તમે તો હેઠે જાઓ, બ્રહ્માજી તો ઉપર ન જઈ શકે, પણ તમે તો આમ હેઠે જઈ શકો જવું હોય તો, જરાક જોવા માટે જોઈ આવો ને આમ કે ભાઈ અંત આનો આવે છે કે નથી આવતો એમ. એટલે વિષ્ણુ ભગવાન મને લાગે છે કે બહુ હથીરા લાગે છે, એકદમ આશીર્વાદ દેતા દેતા જાય તમને બધાને. એટલે વિષ્ણુ ભગવાન નીચે ગયા, ક્યાંય સ્તંભનો અંત ન દેખાણો એને. બ્રહ્માજી ઉપર ગયા, બ્રહ્માજીને ક્યાંય અંત ન દેખાણો. એમાં બ્રહ્માજી આવતા હતા ને તો રસ્તામાં કેતકીનું પુષ્પ મળ્યું. કેતકીનું પુષ્પ મળ્યું એટલે કેતકીના પુષ્પએ એવું કીધું કે તમે આ સ્તંભનો અંત નહીં પામી શકો. એ કે હું વર્ષોથી આના મધ્ય ભાગમાંથી હેઠું પડું છું, હજી સુધી મને આનો અંત મળ્યો નથી, તો તમને આનો અંત ક્યાંથી મળશે? એટલે બ્રહ્માજી કે તો જો તમે એમ કરો ભગવાન હવે તમે પાછા આવી આવો ભાઈ. એટલે બ્રહ્માજી છે ને એ કેતકીના પુષ્પને કે જો અંત ન મળે તો કંઈ નહીં, પણ તમે છે ને વિષ્ણુને એટલું કહેજો કે બ્રહ્માજીએ અંત જોઈ લીધો છે, એ કે આ સ્તંભનો અંત જોઈ લીધો છે એવું તમે કહેજો, આટલી સાક્ષી પૂરજો. કેતકીનું પુષ્પ કે કાંઈ વાંધો નહીં, હું સાક્ષી પૂરીશ. એટલે કેતકીના પુષ્પએ બ્રહ્માજી આવીને વિષ્ણુને એમ કીધું કે મને અંત મળી ગયો, અને જો સાક્ષીમાં આવડું આ કેતકીનું પુષ્પ. કેતકીનું પુષ્પ કે હા ભાઈ બ્રહ્માજીને અંત મળી ગયો છે. એટલે વિષ્ણુને એમ થયું કે બ્રહ્માજી ભગવાનના અંતને પામી ગયા, માટે બ્રહ્માજી શ્રેષ્ઠ છે. એટલે વિષ્ણુ ભગવાને બ્રહ્માજીની પૂજા કરી. વિષ્ણુ ભગવાને બ્રહ્માજીની પૂજા કરી, પ્રણામ કર્યા કે ભાઈ તમે શ્રેષ્ઠ છો અને મહાન છો, તમે શ્રેષ્ઠ છો અને મહાન છો. એવું જ્યારે વિષ્ણુ ભગવાને કીધું ત્યારે સ્તંભના રૂપમાં રહેલા મહાદેવ એને એમ થયું કે આ હકીકતમાં તો અંતને પામ્યા નથી. અને ત્યારે સ્તંભમાંથી શંકર દાદા મૂર્તિમાન પ્રગટ થયા અને સ્તંભમાંથી બહાર આવ્યા અને વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી પાસે આવ્યા. અને પ્રથમવાર આજ ત્યારે શંકર દાદા મૂર્તિમાન પ્રગટ થયા છે. આ રીતે શંકર દાદા આવ્યા સ્તંભમાંથી બહાર.
બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ.
શંકર દાદા પ્રગટ થયા અને શંકર દાદાએ <clears throat> મૂર્તિમાન પ્રગટ થયા અને વિષ્ણુને એટલું કીધું કે તમે ખોટું ન બોલ્યા અને સત્યનું પાલન કર્યું, માટે તમારી સર્વત્ર પ્રતિષ્ઠા અને પૂજા થશે. બહુ સમજવા જેવી કથા. આમ રૂપકમાં રૂપમાં લખાણી છે. આમાંથી આપણને એમ લાગે કે આમ થયું છે, આમ થયું છે, પણ સાર બહુ સમજવાનો છે. શંકર દાદાએ વિષ્ણુને કીધું કે તમે સત્ય ન ચૂક્યા એટલે સર્વત્ર તમારી પૂજા થશે અને તમારી પ્રતિષ્ઠા થશે. અને બ્રહ્માજીને એમ કીધું કે તમે ખોટું બોલ્યા એટલે તમારી પૂજા ક્યાંય થશે નહીં. તમે ખોટું બોલ્યા કે હું અંતને પામી ગયો એટલે તમારી પૂજા ક્યાંય થશે નહીં. શંકર દાદાએ બ્રહ્માજીને કીધું. અને કેતકીને એટલું કીધું કે તમે ખોટી સાક્ષી પૂરી, માટે આજથી મારી પૂજામાં કેતકીનું પુષ્પ ચડશે નહીં. શંકર દાદાએ કીધું કે મારી પૂજામાં કેતકીનું પુષ્પ ચડશે નહીં, તમે બી ખોટું બોલ્યા. અને શંકર દાદાએ બ્રહ્માજીને એમ કહ્યું કે તમે ખોટું બોલ્યા એટલે શંકર દાદાના જે ગણ હતા ને એમણે જઈ અને જે મસ્તક બ્રહ્માજીનું ખોટું બોલ્યું હતું, એટલે મહાદેવજી આજ્ઞા કરી ભૈરવને, અને ભૈરવે જઈ અને પાંચ મુખ જે બ્રહ્માજીને હતા એમાંથી એક મુખ જે ખોટું બોલ્યું કે મેં આ સ્તંભનો અંત પામી લીધો, એ ભૈરવે પાંચમું મુખ કાપી નાખ્યું. ત્યારથી બ્રહ્માજી ચતુર્મુખ થઈ ગયા, નહીંતર પંચમુખ બ્રહ્માજી હતા. આવું શિવપુરાણમાં લખ્યું છે. અને ભગવાને ત્યારે એટલી વાત કીધી કે આજ હું પ્રગટ થયો છું એટલે આજનો દિવસ શિવરાત્રિના નામથી પ્રસિદ્ધ થશે. પહેલાં વહેલા ભગવાન શંકર મૂર્તિમાન આ રીતે પ્રગટ થયેલા જે દિવસે શંકર દાદા બ્રહ્મા અને વિષ્ણુને કહે છે કે આજના દિવસે હું પ્રગટ થયો છું એટલે આજનો દિવસ શિવરાત્રિના નામથી પ્રસિદ્ધ થશે. અને જ્યારે આ જ્યોતિર્મય સ્તંભ પ્રગટ થયો ત્યારે માર્ગશીર્ષ માસમાં આદ્રા નક્ષત્રનો દિવસ હતો. અને શંકર દાદા કહે છે કે આ દિવસે શિવરાત્રિના દિવસે જે મારા લિંગ અથવા પ્રતિમાના દર્શન કરશે એ મને મારા પુત્ર કાર્તિકેય કરતાં પણ અધિક પ્રિય થશે. અને શંકર દાદાએ કહ્યું કે અહીંયા અનલના પહાડની સમાન મારું લિંગ ઉત્પન્ન થયું છે. અનલ એટલે અગ્નિ, એક જ્યોતિર્મય લિંગ પ્રગટ થયેલું સ્તંભના રૂપમાં. એટલે કે છે કે અહીંયા અનલના પહાડની સમાન મારું લિંગ ઉત્પન્ન થયું છે, માટે આ સ્થાન અરુણાચલ નામથી જગતમાં પ્રસિદ્ધ થશે, શંકર દાદા કહે છે. અને મનુષ્યોની સુગમતા માટે મારું આ લિંગ અત્યંત નાનું થઈ જશે.
અને મારા લિંગની આજે પૂજા થશે. એટલે ભગવાન જે શંકર મૂર્તિમાન હતા એ વળી પાછા નાના લિંગ રૂપ થયા અને લિંગ રૂપે પણ ભગવાનની પૂજા શરૂ થઈ. અને શંકર દાદા કહે છે કે મારું લિંગરૂપ અને પ્રતિમા રૂપ એમાં મુખ્ય લિંગરૂપ જ રહેશે, પ્રધાન રૂપ રહેશે અને પ્રતિમાનું રૂપ ગૌણ રહેશે. એટલે શંકરની મૂર્તિ પૂજા કરતાં શંકરના લિંગની પૂજા વધારે થાય છે. અને પછી બ્રહ્માજી અને વિષ્ણુ બેએ શંકર દાદાની પૂજા કરી, લિંગની, જે લિંગ નાનું બની ગયું એ લિંગની પૂજા કરી. અહીંયા બ્રહ્માજી અને વિષ્ણુએ સૌ પ્રથમ શિવજીની પૂજા કરી. તો આ શિવપુરાણની કથામાં સૌ પ્રથમ શિવરાત્રિના દિવસે ભગવાન પ્રગટ થયા શંકર, અને પછી લિંગરૂપ થયા. અને સૌ પ્રથમ શિવલિંગની કોઈએ પૂજા કરી હોય તો એ બ્રહ્મા અને વિષ્ણુએ શિવલિંગની પૂજા કરી છે.